લેઉવા પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં સીએમએ હાજરી આપી. પાટણના હારીજના અડિયામાં સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે નવદંપતીઓને આશીર્વાદ આપ્યા. વર્ષોથી લેવા પાટીદાર સમાજ સમૂહ લગ્ન યોજે છે તેવી વાત સીએમએ કરી. આ સાથે જણાવ્યું કે આ કાર્ય ખરેખર ખૂબ જ સારું કહેવાય. સમાજને આગળ લઈ જવા માટે આવા કાર્યક્રમો જરૂરી.
ત્રીસ વર્ષ પહેલા જ્યારે સમાજે સમૂહ લગ્ન શરૂ કર્યા હોય ત્યારે એ વિચાર આવવો અને એ વિચાર ઉપર આગળ વધવું એ તમે આજે અહીંયા બેઠેલાને એમ થવું જોઈએ કે ના, એ વખતનો આપણો વિચાર કેટલો મહત્વનો અને કેટલો યોગ્ય હતો. આજે દરેકે દરેક સમાજ એની ઉપર આગળ વધી રહ્યો છે સમૂહ લગ્ન પ્રમાણે. એટલે ત્રીસ વર્ષ પહેલા સમાજે જે પગલું ઉપાડ્યું કે સમાજને કેવી રીતે આગળ લઈ જવો, એ સમાજ માટે પણ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર આ નિર્ણય હતો. અને સમાજ અને સમાજ તરીકેનું દાયિત્વ જે સત્તાવીસ લેવા પાટીદાર સમાજ આજે નિભાવી રહ્યો છે.